નમસ્કાર દર્શક મિત્રો, એસપીપી ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લિંગડ પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયક શિક્ષિકા બહેનનો વિદાય સમારંભ યોજાયો. લિંગડ પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયક તરીકેની કામગીરી ખૂબ જ કુનેહથી સંતોષકારક રીતે નિભાવેલ છે. શિક્ષણ વિભાગના તારીખ એક શૂન્ય સાત બે ત્રણના ઠરાવ મુજબ તેઓને તેમની શરતો અને બોલીઓને આધીન સરકારશ્રીના પરિપત્ર મુજબ અત્રેની શાળામાં ધોરણ છ થી આઠમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષિકા બદલીથી હાજર થયેલ છે. તે કારણોસર જ્ઞાન સહાયક શિક્ષિકા નિધિ કુમારી ઈશ્વરભાઈ પટેલને સારા સમય બાદ છૂટા કરવામાં આવ્યા છે. તેમના વિદાય સમારંભમાં ઉપસ્થિત મહેમાનો ગામના સરપંચ ઝંખનાબેન પટેલ, વિજયભાઈ પટેલ, ગિરીશભાઈ પટેલ, મહેશભાઈ પટેલ વાડી, હિંમતલાલ શાહ, કલ્પેશભાઈ પટેલ, પન્નાબેન ભીમર, પિંકલબેન પટેલ, જિગ્નેશભાઈ પટેલ, સતીશભાઈ રાઠોડ, સીઆરસી કોર્ડિનેટર કિંતેશભાઈ તેમજ શાળા પરિવારની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. શાળા પરિવાર તરફથી મોમેન્ટો તેમજ ગિફ્ટ એનાયત કરવામાં આવ્યું હતું. સરપંચ શ્રી તેમજ હિંમતલાલ એચ શાહ તરફથી પણ ગિફ્ટ આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રી દ્વારા નિધિના નામના અર્થની વ્યાખ્યા ખૂબ જ સુંદર રીતે રજૂ કરી હતી. નિધિ એટલે તેજસ્વી, દરેક કાર્યમાં પ્રવીણ, કોઈપણ કાર્ય ઉત્સાહપૂર્વક કરનાર, યશસ્વી પામનાર, બુદ્ધિ ધનનો ખજાનો, દીકરીના સ્વરૂપમાં અતૂટ સંપત્તિ, ફંડ ટ્રસ્ટ, સર્વ સ્વરૂપ. આવા નામની ખ્યાતિ ધરાવનાર દીકરીને આશીર્વાદ વચન આપ્યા હતા. સીઆરસી કોડીનાર શ્રી કિમદેશભાઈએ વિદાય શબ્દની વ્યાખ્યા ખૂબ જ માર્મિક શબ્દો દ્વારા તેમના વક્તવ્યમાં રજૂ કરી હતી. વિદાય શબ્દ જ આમ તો ભારેખમ હોય છે, પરંતુ કેટલીક વખત વિદાય એ સર્જનાત્મકતા માટે પણ હોય છે. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા જુદી જુદી ગિફ્ટ એનાયત કરી હતી, તો સામે વિદાય લઈ રહેલા નિધિ કુમારીએ પણ શાળામાં તેમનું સંભારણું કાયમી બની રહે તે માટે તેમના દ્વારા શાળાને પણ ગિફ્ટ આપી હતી. નતમસ્તકે અશ્રુભીની આંખે બાળકો સહ શાળા પરિવાર દ્વારા બહેન શ્રીને વિદાય આપવામાં આવી હતી. તેમજ નવા આવેલા બહેનનું પણ આ તબક્કે સ્વાગત કરી આવકારવામાં આવ્યા હતા. અંતમાં મહેશભાઈ વાડી દ્વારા ખૂબ જ ટૂંકી અને ટચ વિદાયની વાત કરી આશીર્વચન આપ્યા હતા. આ તબક્કે ઉપસ્થિત સૌ મહેમાનોનો શાળા પરિવાર હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ સહ સંપાદક રમેશ ખંભાતી, SPP BHARAT NEWS.